અડગ મનના માનવીને Himalay કદી નડતો નથી.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. જરૂરી નહીં કે હર વખત પાર્ટી હી હો.
શું કોઈ કોમ નથી.
ગયા મુન્ના બીજું કશું જ કામ નહીં. હેલો ફેમિલી, જય શ્રી શ્યામ, Jai sitaram. આપ સૌને મારા જય રામદેવજીને આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે.
અમારે તો એક એક ચાલુ હતું, મોકલો ગાડી નવી લાવી ચોથી આવી ગયા.
અને આજે અમારા ગામના બધા દાદાઓ છે, આગેવાનો એ બેઠા છે અહીંયા. તો રામ રામ બધાને,
રામ રામ બેટા, મજામાં.
મજામાં? વરથુ ગામનો વિડીયો જોયો તો?
નથી જોયું ભાઈ. હા, તારો જોયો તો.
જોયો તો?
આ આ વાતો કરતા હતા,
હા,
ગોડોને પૂછ્યું હતી.
આ વડીલ છે અમારા ગામના બધા.
એ બેટા વડીલ તો
રામ રામ. બોલો બે શબ્દો ગામ વિશે.
મારે બોલવાના છે.
હા
હા, ગામમાં સારું ચાલે છે.
એવું
માતાજીની તિથિ આવી છે.
હા,
સરસ જમણવાર છે કાલે.
હેડો.
કાલે જમણવાર છે.
ગામની તિથિ છે, મંદિરે નવનિર્માણ થઈ રહ્યું છે મહાકાળી માતાજીનું મંદિર, અને એ બાબતે અહીંયા ચર્ચા ચાલી રહી છે.
વીસમો પાટોત્સવ,
વીસમો
વીસમો પાટોત્સવ પાટો
વીસમો પાટોત્સવ.
હમ બરોબર છે. મુખી, હા,
ગામની એકતા એ ખરી.
એકતા એટલે એક નંબરની એકતા છે.
આપણે અમદાવાદ મોકલી દેજે વિડીયો બધાનો ઓળખી
આ તો બધા જે જોની
બધા જહે આ.
હા તો ભાઈ, આપણે આજે પાટોત્સવમાં બેટા જમણવાર,
અમદાવાદ. હા, અમારા કવા
હા,
ગામનો એક પણ વ્યક્તિ ઘરે જમ્યા જમવા ના આવે એવું ન બને. કાલે વણકરવાસ,
હમ હમ બધા પ્રસાદ નો લાવો લે.
બધા પ્રસાદ લેવા આવું.
ચમારવાસ, પટેલ, પંચાલ, ગોસ્વામી, પ્રજાપતિ બધા હોલનો જમણવાર હોય છે આપણો.
હમ હમ એકતા એ ખરી.
ખરી ન વડીલોનું કે યુવાનો મોન ખરા.
હા, એ જ અત્યારની અગત્ય વાત કહેવાય ને. હમ
બહુ સારું.
આજનો યુવાન સામે જવાબ જ ના આપી શકે, ભગવાનની એટલી બધી કૃપા છે.
હા
અડગ મનના માનવીને Himalay કદી નડતો નથી એવી સ્થિરતા, ધૈર્ય અને વરથુ ગામની ખરેખર રૂઢી બધા મહાપુરુષો, આગેવાનો આ કાર્ય એવું સફળતાપૂર્વક કરે છે કે જેથી કરીને બધા બધાને એમ કે આજે યુવા પેઢી બધી એમની સંગઠન શક્તિ સારી છે, એ વરથુ ગામનું ગૌરવ છે એમ.
હા હમ હમ સાચી વાત છે. અમે બધા નીકળ્યા છીએ બહાર જવા માટે, એટલે બહાર એટલે કે હિંમતનગર જવા માટે. તો મમ્મીને લોકો અહીંયા ઊભા છે, બધા વાતચીત કરે છે. અને જાનુબેન નહીં આવવાના આજે. ખાતા ખાતા બહાર આવ્યા. મરચું લાગ્યું? કઢી ખાધી? કેવી બનીશ?
આઈ ખાઈ.
મસ્ત. હું ખાધી આઈને હમણાં ખાધી. જુઓ, સ્ટાર આવી ગયા. કૃષ્ણાબેન, હેમલ મામી, પ્રિશા. જો અમારે એક જણ આવે ને એટલે બધા ભેગો થઈ જાય. વિધિ ભાભી પોતું કરે છે અહીંયા. ખાઈ લે જા, ખાતા ખાતા આવીશ. હા મમ્મી, બધાને રામ રામ.
રામ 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 યે રામ રામ.
રામ રામ. હા હા, ઠંડી તો હોય છે ને. હા, પરસ ત્રણ જણા છે.
કેમ છો કૃષ્ણાબેન?
મજામાં.
તાવ મટી જો? હમ રાજલબેન
રોજ જેટલી ઠંડી નથી પણ થોડું થોડું ચમકારો તો છે.
ચમકારો છે ઠંડીનો. આટલો ઓછું લાગે છે, અમારે તો વધારે લાગે છે.
ખેતરમાં
આ ધોઈ ના બેન?
ના.
બેન પીશું હો લંબા બાલ કારા દોત અત્યાર સુધી એક કે દાઢે ન પર એક દોતે નહીં પડ્યો.
કાળા બાલે થયા છે, લોબાયા થયા છે. એક રિટર્ન જવાની આવે છે. કલયુગ પૂરું થાય ને રિટર્ન જવાની આવે તો
ફરીથી ફરીથી હા ના નવો જન્મ, હા આ બધાની કોઈ વાતો હોભળે છે પણ હે એ એ
નવો જન્મ થાય છે. વાતો જોરદાર કરજો ને બો. કિશો એ ગયા દીદી શું કરે છે? જો તો ખરી.
ના જોવાય ને હમણાં ખાવાનું છે. ધનુ ધનુ આ આ
તો તો નહીં લાગે, મત લાગે.
આ બધાના ટોળામાં ઓછા પડતા હતા તે મંજુબેન પણ આયા. ચમ અત્યારે ધૂપ
બહુ મને ઊંઘવાનો વખત થયો તાને. ખાવાની વખત ઊંઘવાના ટાઈમ.
બેનીમાં પણ આઈ ગયા.
બોરાડા પડ્યા ઈ દુખે એમ ભરોસે. એ જામી ત્યાંના ઊંઘવાની વખત.
એ એ
અમે જય શ્રી કૃષ્ણ.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
નથી કરાઈ ને.
એ બેન મજામાં? હારું ભાવના માસી જોહે તો ના લાગમવા. જય રામદેવજી, મજામાં? હા દોડે મંજુબેન, રમેશબેન ધૂપ આપવા કદું દર્શન કરાવવા.
હું રમેશભાઈ ધૂપ આપી આવું. દર્શન કરાવી.
હમ
જય ભગવાન.
જય ભગવાન.
અમારા ભાઈ શ્રી રમેશભાઈ.
ભાઈ
બેન લો ધૂપ લઈ લો. ભગવતી બેન શાંતિથી જાઓ.
ઘરે આવી ગયા છીએ અને મામી ચા બનાવે છે, તો ચા પીને પછી જવું છે ઘરે. ત્યાં જ જાનુબેન અમને સ્વીટ ખવડાવે છે, motichur na laadu.
મોતી ચૂર
અને આ ગાલની વચ્ચે પેલું જીભ આવી જાય ને, કોઈ દવા હોય તો કહેજો ને જરા.
અમાર બંને એવું થાય.
બંને મારે એવું થાય છે, જાનુને એવું થાય. અને જાનુબેન કોણ લાવ્યું છે મસ્ત મસ્ત સ્વીટ?
ખબર નહીં.
ખબર નહીં? ખાવાથી મતલબ એમ
ખાવા આયા.
એવું ખાવા આવ્યા છે, ખાઈએ તાર.
ખાવા.
motichur na laadu છે એટલે કેવું છે, મને તો સ્વીટ બહુ જ ભાવે અને મારે જાનુ કોઈક કોઈક વાર જ ખાય.
હમ
હે અને એમાં જાનુ ને મારા મોતીચૂરના ફેવરેટ પાછા.
હમ
આપણે મોતીચૂરના ને એવું સ્પેસિફિક નહીં, આપણું સ્વીટ જ ખાલી મળવું જોઈએ.
Consume within two days.
હમ મમ્મી મજા આવી જાય.
બે દિવસમાં પોતાના
હું પતાવી દઉં, હું કોઈ ચિંતા કરું તું.
લે ભગી.
મમ્મી લ્યો ચા.
આ દાદા
અને મજા આવી હો મને ખાવાની.
મજા આવી છે.
હમ
તારું લઈ રાખી મૂકે તાર દાદુ લાયા ને આ
હા
પણ એ પાછું કોણ ખાહે ઘી ઓલે રવા દે.
<laughs> ગયા તો ખાય છે આજે તો તારીખો જો હોય છે. બહુ જ ભૂખ લાગી હતી એટલે મમ્મીએ ફટાફટ ચા બનાવી નાખી છે, એટલે બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા માટે.
યુવી. કાલે તારે ગોટા ખાતો.
નાસ્તામાં બિસ્કીટ છે. હા, કાલે અત્યારે ગોટા ખાધા હતા. ઘરે આવીને મમ્મી એમના ડ્રેસમાં આવી ગયા છે અને એમનું કામ કરવાનું ચાલુ કરી દીધું છે. કાલે આપણે આ ગાયને દૂધ કાઢ્યું હતું ને આ હું છું, ये गाय है और यहाँ पे दूध निकल रहा है। दूध पार्टी नहीं हो रही है, जरूरी नहीं कि हर वक्त पार्टी ही हो। અને મમ્મી મને એવા હાથ દુખે છે. અને મારા હિતેશભાઈ આજે લગન છે એટલે પ્રિપરેશન કરી નાખી થોડી ઘણી, એટલે એમાં ભલે ના પાડે, આપણે ફટાફટ એમના જોડે જઈએ. પ્રિપરેશન કરી છે હિતેશભાઈએ એટલે શરમાય છે, એટલે આ બાજુ નહીં ફર્યું, પણ હું તમને બતાવી દઉં. પ્રિપરેશનમાં એમણે માથામાં મહેંદી નાખી છે, જે જનરલી બધા નાખતા હોય, એમાં કોઈ નવી વાત નહીં. હે ભાઈ, તમે હન થઈ ગયા, તમે હન થઈ ગયા તાણો. અને હા, વાંધો નહીં ભાઈ. અને મંડપનું કામ અહીંયા સુધી આવ્યું છે. ઓહો, આજે તો ગોદડો આવી ગયો. જુઓ, આ બાજુ ખુરશી ચોક દેખાતી હતી. હા, અહીંથી. અને કોણતાબા અમારે છે ને પેલી મોદ આવે ને, મોદ એ સીવું છે, તો કોણતાબાને જોઈ લઈએ. હારું નો ઓર્ડર મળું વધારો ચમ મોરબી આવ્યો છે. હે હા, ઘાઘરા બ્લાઉઝ આલજો ભાઈ ઓર્ડર. મોર આવ્યો જુઓ. તો બસ આજે કંઈક આવું આવું ચાલુ છે. હે અને બસ આજનો દિવસ અહીંયા પૂરો થાય છે, બીજું વધારે કશું છે નહીં. હવે આમ મોબાઈલ પકડીને હાથ દુખે છે. અને અહીંયા જુઓ રોહિતભાઈ. તો બસ આ બધા જુનિયર કેજી, સિનિયર કેજી, પહેલું ધોરણ, બીજું ધોરણ, બધા મારા સામે જોઈ રહ્યા છે. ભાઈ, હું નવી નહીં, હું આટલા જ રહું છું, ચિંતા નથી કરો. Like, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને કરાવડાવજો, ફ્રેન્ડ્સ ફેમિલી ગ્રુપમાં શેર કરજો. અને મોર તો બતાવ્યો અને સાથે સાથે તમને બગલું એ બતાવી દઉં. જુઓ, ઓહો હો, મારો ભૈયો આઈ ગયો સા, મારો ભૈલો, ચોટલી વાળો ભૈલો સરપંચ.
બોલો લે હાલે
મારા કપડા લાયા. ઓહો હો હો હો, દાઢી વાડી કરાવી દીધી ને ગામના સરપંચ શ્રી.
જી શાંતિ ને જી આ બુન બીજું કોઈ કોમ નથી.
હા, ગયા મુન્ના, બીજું કશું જ કામ નહીં. બોલો, મજા?
બસ મજા મજા બિલકુલ.
બે દાડા પસાજ રિયાલી ભાઈ.
હા હા
હે આકાશજી, બોલાવું તને સંભળાય છે કોઈ?
ઠીક છે. હાજી.
તૂટે ના એ ધાગા. પછી આવે, પછી આવે રિશ્તો કે હું આવું કોક આવે.
હા ભાઈ, આવી ગયા ના તમે કાલે હતા? હે ભાઈ, તમે કાલે વિડીયોમાં હતા?
હા, વિડીયોમાં હતા એ ભાઈઓ.
હા ભાઈ, કાલે મોકલીશ. ઓકે, ચોલ્લો બસો રૂપિયા લખાવાનું કે તું નીકળો.
તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ.
બસો રૂપિયા ચોલ્લો લખાવાનું કે હા,
હવે અમે થોડી મસ્તી કરી લઈએ, થોડી બે માર લઈએ.
બસો રૂપિયા લખાવાનું કે.
મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ.